તો જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં અને ગામડાના ડાયરામાં તમારું ખૂબ ખૂબ અભિનંદન અને સ્વાગત થાય છે. અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ તો બહુ આવે જ છે, તમારું કહી દઉં ઈ બોલાતું નથી યાર, અભિનંદન કહી દઉં તમને યાર. બાકી તમને કીધું હતું કે હું લીંબુ દેખાડી, એટલે લીંબુ દેખાડું જ, એમાં હાલે જ નહીં. આ જુઓ લીંબુ, તમે કોઈ દી જોયા નહીં, હવે આ તો ખાલી ખાલી કહું. આ જુઓ લીંબુ, આ બાજુ નથી, આપણે જઈએ આગળ લીંબુ જોવા. જો આ લીંબુ આમાંય નથી. આપણે લીંબુ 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 નથી. લીંબુ જોવા જવાનું તમારે ઉપર. ચાલો લીંબુ જોવા આવી ગયા. લીંબુ લીંબુ જોવાનું તમારે આ જુઓ લીંબુ આમાં આવા આવા લીંબુ હોય ને તો તમારે કંઈ ઘટે નહીં ભાઈ. ફૂકા બોલા એકાદું તોડીને તમને દેખાડી દઉં, કોઈ જોતું નથી એમ તોડ્યું. અહીંયા આપણે કોના બાપની બે ફાર્મ જ હોય ઉડે તો જ. આ જુઓ લીંબુ, હાથ રહી ગયો વ્લોગમાં વ્લોગમાં તો. આ લીંબુ જુઓ, અહીંથી સેટમાં સુધી હજી વાહની આયરું છે. તમને આ ઓલી બાજુ દેખાડી દઉં, સમજી ગયા? આમાં લીંબુ આપણે ઉતારી લીધા છે કાયદેસરના. અને આ બાજુ જો સા નાખી દીધા આપણામાં માંડવી વાવી છે ને એટલે. અને ઓલી બાજુ તમને દેખાડ્યું હતું ચીકુ રાવણાની બાજુ અલગ બગીચો. આ બાજુ કેરીની છે, તમે કોઈ દી જોઈ નહીં, પણ આપણે જોઈ તમને ખબર છે વ્લોગમાં કેરી દેખાડી હતી, લીંબુ દેખાડવાના તઈને આયરું લીંબુના હે, તમે જોવો જ છો. તો જોડાયા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. આપણે લીંબુ લઈને મેકી આવ્યું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહેજો. તો મિત્રો આપણે લીંબુ ઉતારી લીધા છે, જોવો છો. પહેલાં જ ઉતારી લીધા હતા, કારણ કે તમને લીંબુ ઉતરતા ઉતરતા વ્લોગ હાલે નહીં. પછી આપણે જવા માંડ્યા ઓળી બાજુ જોવો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહેજો. હજી તમને હું દેખાડું હું ના દેખાડું, ગૂંથરી ઉગી ગઈ તમને દેખાડી દેવું. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહેજો, બરોબર છે? કન્ટિન્યુ તમે વ્લોગમાં જતા તો તમને એક ચીજ દેખાડવી હતી. આ જુઓ, આ જુઓ, આ જુઓ ખાલી, જુઓ આમ જુઓ ખાલી ચીકુડી ફરતી કો તમે જોઈ છે. ચીકુ નહીં જોઈએ પછી ઉતારવા આવ્યા એટલે તમને દેખાડી દઉં. ઢગલો મોટો ચીકુની ખીરા, સમજી ગયા? ઢગલો મોટો ચીકુની ખીરા એટલે. અને આ બાજુ ઝાડવાનું કટિંગ ને બધું હાલે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. અને તમને હજી એક ચીજ દેખાડવી છે કે આપણે લીધું હોય ને તમને હે ને દેખાડ્યું નથી પછી સોરી એના માટે. તો આપણા બ્લોગમાં તમને દેખાડી હતી કારણ કે આ લઈ ગયેલું હતું, બરોબર છે. આ જેવું આપણું ટ્રેક્ટર બ્લેક લીધું હતું, સમજ્યા? તો તમને આપણે તો અત્યારે બ્લોગનું બંધ થઈ ગયું હતું ને, એટલે તમને દેખાડીને આવી ગયા આવડું આ ટ્રેક્ટર. તો તમને દેખાડી દીધું કેવું ટ્રેક્ટર છે, સમજી ગયા? તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. કન્ટિન્યુ બ્લોગમાં તમે હજી કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહીજો. તમને કીધું હતું ગુંથરી દેખાડીને, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મિત્રો, તમારે જોવું હતું કે મેં તમને કીધું હતું ગુંથરી દેખાડવી, તો આપણે દેખાડી દઈએ ગુંથરી તમને કેવી છે. જોવા ગુંથરી ઉગી ગઈ ને લાગે, જોવો ઘટે કંઈ ગુંથરી બાકા ચીકી બોલાવા, બાકા ચીકી ઘટે નહીં એવી ગુંથરી આપણે વહી દીધી, સમજ્યા? હવે હે ને તમે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા આપણે બીજા મિની બ્લોગમાં મળવાનું છે, સમજી ગયા? હવે આપણો આ છઠ્ઠો બ્લોગ છે, ઓલી છે પાંચમો તો ભૂલાઈ ગયું હતું એમ કંઈ. છઠ્ઠા બ્લોગમાં આપણે આવી ગયા, બરાબર. હવે કાલે સાતમા બ્લોગમાં આપણે આખો બગીચો દેખાડી દેવો છે ટોટલી, અને પછી કન્ટિન્યુ બ્લોગ ચાલુ જ રાખવા એમને, પછી આમ દેખાવાની એમને કન્ટિન્યુ ચાલુ રાખવું. તો લાઈક સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો પાછું. તો પાછા મળી પાછા સાતમા બ્લોગમાં. જય માતાજી.